તો સામાજિક વિજ્ઞાનના બે દિવસ પૂરા થઈ ગયા છે. kutch vidyasahayak ભરતીમાં સીટો છે એ હવે ધીમે ધીમે ભરાવા માંડી છે. પહેલા દિવસે જેવી છૂટથી બધાને મજા આવતી હતી કે ઓહો ઓછા ગેરહાજર રહે છે, અત્યારે બીજા દિવસે થોડાક છાનામાના થઈ ગયા છે એવું લાગે છે ઓપનવાળા. હમણાં તમને બતાવું શું થયું એ. આ ઓલો ડાયલોગ છે ને, એટલે ગબ્બર પૂછે છે કિતને આદમી the Kaliya, તો પહેલા દિવસે માટે જવાબ બરોબર છે કે દો the સરકાર, પણ હવે બીજા દિવસે ઘણા બધા હતા સરકાર, એને જેવું થઈ ગયું છે. એટલે મંડી છે હવે સીટો ભરાવા. આમાં થોડુંક એનાલિસિસ આપણે જોઈએ ને તો સૌથી વધુ ઓપનની સીટો છે એ આજથી ભરાઈ છે અને સૌથી ઓછી ખાલી જગ્યા હોય તે હવે ઓપનની જ છે, એટલે ઓપનવાળા હવે થોડાક ટેન્શનમાં આવી ગયા છે. ઓબીસીવાળાને હજી બહુ વાંધો નથી આવતો, પણ તોય શ્વાસ લેતા રહેજો, ઊંચો નીચો થતું રહેશે જેવું લાગે છે. કેમ કે ઓબીસીવાળાની જગ્યા હજી જાજી ખાલી છે, પણ એની સામે પાછા બોલાવે છે જાજા, એટલે ફટાફટ પૂરી થતાં એને વારેય નહીં લાગે. આજ કેટલા એકસો ને છન્નું જેવા હાજર રહ્યા હતા, એમાંથી એકસો ને ઓગણચાલીસ જેવા તો ખાલી ઓપનવાળા હતા, એટલે ઓપનવાળાની સૌથી વધારે સ્પીડે મંડી જ ભરાવા. હવે બીજું જોઈએ, એવું લાગે છે કે કાલ ત્રીજો દિવસ છે, ત્રીજા દિવસે છે એ એસટી સિવાયનું છે એ મોટા ભાગનું બધું ભરાવા માંડવાનું છે. તો એની પછી હવે જો રાઉન્ડ આવે તો એસટીનો તો આવશે જ, એ તો ફાઇનલ છે. બીજી હવે કઈ કેટેગરીમાં કાલ કેટલા હાજર રહે છે એની ઉપર જોવાનું રહ્યું. કેમ કે આજના બીજા દિવસે જોઈએ તો ઝીરો સીટ છે એ એસટીની ભરાયેલી છે, એટલે એસટીવાળા હજી બહુ દેખાણા નથી. ઓપનવાળા થોડાક વધારે પડતા દેખાઈ ગયા છે આજ, એટલે ઓપનવાળાને થોડુંક ટેન્શન છે. તો આજ જોઈએ કે હવે ખાલી કેટલું છે, બસો ને અઠ્યાવીસ ખાલી છે, એમાંથી હવે ઓપનવાળાની ખાલી ચૌદ જ છે. ચૌદ ભરાતા કેટલી વાર લાગશે? હવે ચૌદ ભરાતા કાંઈ વાર નહીં લાગે. એકસો ઓગણીસ છે ઓબીસીની છે, પણ એ એની સામે ઉમેદવારો પાછા એટલા છે, એટલે એ ઓબીસીની ભરાતા બહુ વાર નહીં લાગે. કદાચ થોડીક બાકી રહે તો રહે, બાકી તો ભરાઈ જશે એવું લાગે છે. એસટીવાળાની લગભગ એમ નહીં ભરાય, એટલે એસટીવાળાનો રાઉન્ડ આવશે. તો આજનું આપણે ક્લોઝિંગ મેરિટ જોઈએ, બધાયનું સ્પેસિફિક નથી લગતું, પણ એકોતેર ટકાથી ઉપર ઉપર થોડુંક બધાયનું મેરિટ છે એ અટક્યું છે. થોડુંક હજી વધારે જ કહેવાય મેરિટ. હવે એ કોનો આભાર માનશું આપણે, આ મેરિટ ઊંચું ગયું એનું? નવી માસ્ટર ડિગ્રીઓનો આભાર માની લઈએ આપણે બધા. હવે કદાચ નવી માસ્ટર ડિગ્રી ન હોત તો હજી આ થોડુંક હેઠું ખેંચાણું હોત, પણ ઉપર ખેંચાઈ ગયું. તો હવે ઓપનવાળાની હાલત કંઈક આજે આવી થઈ ગઈ છે. એસટીવાળા હજી થોડાક આનંદમાં છે, હજી અમે બાકી છીએ એમ. તો આવું કંઈક પહેલાં અને બીજા દિવસની હાલતો છે. જોઈએ કાલ ત્રીજો દિવસ છે શું થાય છે. તમારા કંઈ મંતવ્ય હોય તો જણાવી દો હાલો કોમેન્ટમાં.